શિક્ષણ એ મનુષ્યના જીવનનો પાયો છે. 21મી સદીમાં શિક્ષણનું ખૂબ જ મહત્ત્વ છે, ત્યારે ગુજરાતમાં બાળકોને કેજીથી પીજી સુધી શ્રેષ્ઠ શિક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે નવા વાડજમાં આવેલ અક્ષર પ્રાથમિક શાળા છેલ્લા 49 વર્ષથી સમયની સાથે કદમ મિલાવીને આજની જરૂરિયાત પ્રમાણેની શિક્ષણ વ્યવસ્થા શાળામાં કરી રહી છે. ત્યારે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી માનવભાઈ જોશી અને આચાર્ય અક્ષરભાઈ જોશીનું શું કહેવું છે તે જરા જાણીએ.
નમસ્તે, હું અક્ષરભાઈ જોશી, આચાર્ય, અક્ષર પ્રાથમિક શાળા. અક્ષર પ્રાથમિક શાળા નવા વાડજ વિસ્તારમાં 1975ની સાલથી ચાલે છે. આ શાળાની ખાસિયત એ છે કે અમે લોકો બાળકને પાયાનું શિક્ષણ, પ્રાઇમરી એજ્યુકેશન એ એટલું સુંદર રીતે તૈયાર કરાવીએ છીએ કે બાળક સાંપ્રત સમયની એની જરૂરિયાતો સારી રીતના પૂરી કરી શકે. અમારા માતા શ્રી શાંતાબેન જોશી, જે 60 વર્ષના એમના શાળાકીય અનુભવનો લાભ સદાય અમને આપતા રહ્યા હતા. અત્યારે એમના આશીર્વાદ અમારા ઉપર છે અને એમના આશીર્વાદથી અમે એ જ રીતના, એ જ વાતાવરણમાં કામ કરી રહ્યા છીએ. તો બાળકોને જે ભણતરની સાથે સંસ્કાર, ગુરુ શિષ્ય પરંપરા, આ બધી જે આપણા રિવાજો છે એનું અમે ખૂબ સુંદર રીતના પાલન કરીને બાળકોનું સર્વાંગી ઘડતર કરી રહ્યા છીએ.
નમસ્કાર, હું માનવભાઈ જોશી, મેનેજિંગ ટ્રસ્ટી, અક્ષર પ્રાથમિક શાળા. અક્ષર પ્રાથમિક શાળા એ એક એવી સંસ્થા છે કે જેમાં તમારી એક મૂંઝવણનો જવાબ મળે છે. અને આજના સાંપ્રત સમયમાં જો સૌથી મોટી મૂંઝવણ હોય તો એ એ છે કે ભાઈ, મારે બાળકને ગુજરાતી માધ્યમમાં ભણાવું કે ઇંગ્લિશ માધ્યમમાં? ઇંગ્લિશ મીડિયમમાં થાય છે શું કે બાળક ઘરે ગુજરાતી બોલતું હોય, મમ્મી પપ્પા ગુજરાતી બોલતા હોય, એટલે બાળક ખૂબ જ મૂંઝવણ અનુભવે છે. હિસ્ટ્રી હોય, જિયોગ્રાફી હોય, સાયન્સ હોય, કેટલા શબ્દો બાળક યાદ રાખે, એટલે અંતે એનો જે વિકાસ છે, એને જે એક્સપ્રેસ કરવું છે એ શબ્દો એને મળતા નથી, એટલે એનું પ્રોપર ઘડતર થતું નથી. એટલે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર અબ્દુલ કલામે બી કીધું હતું કે બાળકને ભણાવો તો માતૃભાષામાં ભણાવો કે જેથી તે તેની અભિવ્યક્તિ કરી શકે. આપણી શાળામાં સૌથી મહત્ત્વની બાબત એ છે કે આપણે ગુજરાતી માધ્યમમાં જ ઇંગ્લિશ મીડિયમનું ઇંગ્લિશ ભણાવીએ છીએ, એટલે બાળક પાયામાંથી, નર્સરીથી એબીસીડી ચાલુ કરે ત્યારથી જ બાલ મંદિરમાં સ્પેલિંગ્સ તૈયાર કરે અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી એને સેન્ટેન્સીસ તૈયાર થઈ જાય, થર્ડ સ્ટાન્ડર્ડથી એને ટેન્સીસ ચાલુ થઈ જાય અને એઇટ સ્ટાન્ડર્ડમાં જ્યારે અમારું છેલ્લું ધોરણ આવે ત્યારે પ્રાઇમરી લેવલે બાળક ટેન્થનું એસએસસી બોર્ડનું જે પેપર હોય એનું ટોટલ ગ્રામર એ સોલ્વ કરી શકે. અને એના માટે જે પણ પ્રયત્નો કરવા પડે એ હું પોતે કરું છું. એના માટે હું એક્સ્ટ્રા ક્લાસીસ લઉં છું, એની કોઈ ફી પણ હોતી નથી અને બાળકો એટલા સુંદર તૈયાર થાય છે કે એમને ભવિષ્યમાં કોઈ પણ ક્ષેત્રમાં જવું હોય તો એમને લેંગ્વેજનો પ્રોબ્લેમ આવતો નથી. અને એ જ કારણ છે કે આજે કેટલા બધા બાળકોએ ડૉક્ટર તરીકે, એન્જિનિયર તરીકે દેશ અને વિદેશમાં પોતાની કારકિર્દી બનાવી છે. અને સાથે સાથે કોઈપણ સંસ્થાનો પાયો છે શિક્ષક. અને આપણી સંસ્થામાં તમે કોઈ પણ ક્લાસમાં જશો તો તમને એવા શિક્ષકો જોવા મળશે કે જે શિક્ષક છેલ્લા 5 વર્ષથી, 15 વર્ષથી કે 25 વર્ષથી એ જ ધોરણ લઈ રહ્યા છે, કે જે બહુ રેર બીજી સ્કૂલમાં જોવા મળે છે. શિક્ષકો બદલાતા રહે એટલે બાળકને જે અટેચમેન્ટ હોય એ તૂટી જાય છે અને નવા શિક્ષક સાથે એને અટેચ થતા વાર લાગે, એ અભિવ્યક્ત ના થઈ શકે, એના પ્રોબ્લેમ્સ કહી ના શકે, શિક્ષકના નેચર પણ બદલાય, એનાથી બાળકનો વિકાસ રૂંધાય છે. તો તમે જ્યારે કોઈ પણ શાળામાં બાળકને મૂકો તો ઝીણામાં ઝીણી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એની પ્રવૃત્તિઓ તમે જોઈ અને બાળકને મૂકશો તો એના ભણતર સાથે, એના ભવિષ્ય સાથે તમારે કોમ્પ્રોમાઇઝ કરવો પડશે. Thank you.